મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે સરકારી કર્મચારીઓને લઈને. સરકારી કર્મચારીઓના હિતમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાર ટકાનો વધારો. મોંઘવારી ભથ્થાનો ચાર લાખ એકોતેર હજાર કર્મચારીઓને મળશે લાભ. મોંઘવારી ભથ્થાનો ચાર લાખ તોતેર હજાર પેન્શનર્સને પણ લાભ મળશે. છ મહિનાથી તફાવતની રકમ એરિયર્સ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. સરકાર એરિયર્સ કુલ એક હજાર એકસો ને ઓગણત્રીસ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવશે. તો આ મહત્વના મહત્વની જે જાહેરાત છે તે સરકારી કર્મચારીઓ માટે છે. સરકારી કર્મચારીઓના હિતમાં રાજ્ય સરકારનો આ મોટો નિર્ણય સામે આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચાર ટકાનો વધારો થયો છે. વિપુલ વિપુલ આપણી સાથે, અમારા સંવાદદાતા વિપુલ ફોનલાઈન પર વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. વિપુલ, આ સમાચારને લઈને શું છે વિગતો?
જી, કેન્દ્ર સરકારના ધોરણે રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થાની જાહેરાત કરી છે. જાન્યુઆરી બે હજાર ચૌદની ઇફેક્ટથી જે છે તે રાજ્યના સરકારી કર્મચારીઓ જે છે તેમના માટે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જે છે આજે રાજ્ય સરકારે કર્યો છે. રાજ્યમાં સેવા આપતા ચાર લાખ એકોતેર હજાર જેટલા કર્મચારીઓ જે છે તેમને આનો લાભ મળશે, તો સાથે જ ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા પેન્શનરને પણ આ ચાર ટકા મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. મહત્વપૂર્ણ છે કે જાન્યુઆરીથી આ જે ઇફેક્ટ છે મોંઘવારી ભથ્થાની તે સરકારે આપવાનો નિર્ણય કર્યો છે, એટલે છ માસની જે તફાવતની રકમ છે તે ત્રણ હપ્તામાં એરિયર્સમાં પણ ચૂકવાશે. એટલે કે કર્મચારીઓ માટે એક આનંદના સમાચાર છે કે જે રાજ્ય સરકાર દ્વારા ચાર ટકા ડીએનો આજે વધારો જાહેર કરવામાં આવ્યો છે.
જી વિપુલ, આભાર સમગ્ર માહિતી બદલ.